સુરત શહેર રાંદેર પોલીસે નો ડ્રગ્સ ઇન સુરત સીટી અંતર્ગત મુંબઈથી લાવેલા 50.440 ગ્રામ ડ્રગ્સ સાથે ચારની ધરપકડ કરી છે. રાંદેર પોલીસે 6,54,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સુરત પોલીસે છેલ્લા એક વર્ષમાં અંદાજે 1000 કરોડનું એમડી જપ્ત કર્યું છે. તે ડિલિવરી મુંબઈથી સુરત કરાઈ હતી. વાત કરીએ ગુજરાતની તો દર મહિને 500 કરોડ કરતાં વધારે એમડી ડ્રગ્સ પ્રવેશી રહ્યું છે, જેને કારણે સુરત પોલીસ ઉપરાંત ગુજરાત પોલીસની ઊંઘ ઉડી ગઈ છે. પરંતુ આ મામલે મહારાષ્ટ્ર પોલીસ કે મુંબઈ પોલીસને એમડી ડ્રગ્સને રોકવામાં કોઈ રસ નથી. સુરતના જ ટોચના પોલીસ અધિકારીઓએ પોતાની ઓળખ છુપી રાખવાની શરતે જણાવ્યું હતું કે મુંબઈમાં રસ્તા વાટે કે પછી ટ્રેન વાટે એમડી ડ્રગ્સ બિંદાસ્ત આવી રહ્યું છે. મુંબઈમાં સંખ્યાબંધ વિસ્તારોમાં એમડી ડ્રગ્સનો ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે, પરંતુ મુંબઈ પોલીસ આ મામલે કોઈ કાર્યવાહી કરી રહી નથી. આથી ગુજરાતમાં સરળતાથી ડ્રગ્સ પ્રવેશી રહ્યું છે. વળી આ નશાના ધંધામાં 1000% જેટલો પ્રોફિટ હોવાને કારણે સામાન્ય લોકો પણ રસ લઈ રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્ર પોલીસની હપ્તાખોરીને કારણે સરળતાથી ગુજરાતમાં એમડી ડ્રગ્સનો ધંધો થઈ રહ્યો છે.